અઢાર કે ઓગણીસ ઓગસ્ટ ક્યારે છે રક્ષાબંધન, જાણો રાખડી બાંધવાની તારીખ, શુભ મુહૂર્ત, મહત્વ અને રક્ષાબંધને નેવું વર્ષ બાદ દુર્લભ સંયોગ. શ્રાવણ મહિનામાં ઘણા મહત્વપૂર્ણ તહેવારો આવે છે, જેમાંથી રક્ષાબંધન પણ એક છે. તે શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત. રક્ષાબંધન હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે, પરંતુ રક્ષાબંધન તારીખ અઢારમી કે ઓગણીસમી ઓગસ્ટે છે તે અંગે લોકોમાં મૂંઝવણમાં છે. તમને જણાવી દઈએ કે પંચાંગ અનુસાર પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે ત્રણ વાગીને ચાર મિનિટ હશે, જે રાત્રે અગિયાર વાગીને પંચાવન મિનિટ સમાપ્ત થશે. આવી સ્થિતિમાં રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સોમવારે દેશભરમાં ઉજવવામાં આવશે. આ દિવસે ભાઈના કાંડા પર રાખડી અથવા રક્ષાસૂત્ર બાંધવા માટે બપોરે દોઢ પછીનો સમય સૌથી શુભ રહેશે. તમે બપોરે દોઢથી સવારે નવ વાગીને સાત મિનિટ સુધી તમારા ભાઈને રાખડી બાંધી શકો છો, કારણ કે આ સમયે ભદ્રા નહીં હોય. એવું માનવામાં આવે છે કે રાખડી હંમેશા ભદ્રા વગરના શુભ મુહૂર્તમાં બાંધવી જોઈએ. તેથી ભદ્રા કાળમાં ક્યારેય પણ રાખડી ન બાંધો કે કોઈ પણ શુભ કાર્ય ન કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ પૂર્ણિમાના દિવસે ભદ્રાનો પડછાયો ઓગણીસ ઓગસ્ટ સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટથી શરૂ થશે, જે બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી ચાલશે. તેથી ભદ્રાની શરૂઆત પહેલાં અને અંત પછી રક્ષાસૂત્ર બાંધવું શુભ છે. તદુપરાંત રક્ષાબંધનના દિવસે સોમવાર શ્રવણ નક્ષત્ર અને રક્ષાબંધનનો નેવું વર્ષ બાદ દુર્લભ સંયોગ બની રહ્યો છે. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ઓગણીસ ઓગસ્ટ સોમવારે બપોરે બે વાગ્યાથી સાંજના સવારે સાત વાગ્યા સુધી એટલે કે પાંચ કલાક સુધી વિશેષ શુભ મુહૂર્ત રહેશે. આ મુહૂર્ત દરમિયાન રક્ષાસૂત્ર બાંધવાથી ભાઈઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે લાંબા આયુષ્યના આશીર્વાદ મળશે. નેવું વર્ષ બાદ રક્ષાબંધનના દિવસે રચાશે ચાર શુભ સંયોગો. આ શુભ દિવસે ચાર શુભ યોગ એકસાથે સર્જાઈ રહ્યા છે. આ વખતે રક્ષાબંધન સર્વાર્થ સિદ્ધિ યોગ, શોભન યોગ, રવિ યોગ અને સૌભાગ્ય યોગ વચ્ચે ઉજવાશે. આ સાથે જ આ દિવસે શ્રવણ નક્ષત્રનો અદ્ભુત સંયોગ પણ બની રહ્યો છે. જો કે આ દિવસે ભદ્રાનો પડછાયો પણ રહેશે. રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો ઓગણીસ ઓગસ્ટ સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટથી શરૂ થશે, જે બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી ચાલશે. ભદ્રાનો પડછાયો પાતાળલોકથી આવતો હોવાથી આ યોગને અશુભ ગણાય. સવારે શ્રવણ નક્ષત્ર પછી ધનિષ્ઠા નક્ષત્ર લાગવાના કારણે રાજપંચક યોગ બનશે અને તેથી આ યોગને અશુભ નહીં ગણાય. ભદ્રાકાળમાં યજ્ઞોપવીત પણ બદલવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારની પાબંદી લગાવવામાં આવતી નથી. આ દિવસે ઋગ્વેદી અને યજુર્વેદી બ્રાહ્મણો જનોઈ ધારણ કરશે. ભદ્રામાં રક્ષાસૂત્ર કેમ ન બાંધવું જોઈએ? જ્યોતિષ શાસ્ત્ર જણાવ્યા અનુસાર ભદ્રા શનિદેવના બહેન છે અને ક્રૂર સ્વભાવના છે.
ભદ્રાને જ્યોતિષ શાસ્ત્રમાં વિશેષ સમય કહેવામાં આવે છે. બધા જ જ્યોતિષીઓ ભદ્રાકાળમાં શુભ કાર્ય શરૂ ન કરવાની સલાહ આપે છે. લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, રક્ષાબંધન પર રક્ષાસૂત્ર બાંધવા વગેરે જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો ભદ્રાકાળ અશુભ માનવામાં આવે છે. પુરાણોમાં જણાવ્યા અનુસાર સૂર્યદેવ અને છાયાની પુત્રી ભદ્રાનું સ્વરૂપ ખૂબ જ ડરામણું છે. આ કારણથી સૂર્યદેવ ભદ્રાના લગ્નને લઈને ખૂબ જ ચિંતિત રહેતા હતા. ભદ્રા શુભ કાર્યોમાં વિઘ્ન કરતા હતા, યજ્ઞો થવા દેતા નહોતા. ભદ્રાના આવા સ્વભાવથી ચિંતિત થઈને સૂર્યદેવે બ્રહ્માજી પાસે માર્ગદર્શન માંગ્યું હતું. તે સમયે બ્રહ્માજીએ ભદ્રાને કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ તમારા સમયમાં કોઈ શુભ કાર્ય કરે છે તો તમે તેમને અવરોધી શકો છો, પરંતુ જે લોકો તમારો સમય છોડીને સારા કામ કરે છે, તમારો આદર કરે છે, તેમના કામ માટે તમે જવાબદાર છો, અવરોધ કરશે નહીં. આ કથાના કારણે ભદ્રાકાળમાં શુભ કાર્યો નિષેધ માનવામાં આવે છે. ભદ્રાકાળમાં પૂજા, જપ, ધ્યાન વગેરે કરી શકાય છે. આપણે ત્યાં શુભ કાર્યમાં સમય શુદ્ધિનું મહત્વ ખૂબ રહેલું છે, જેનો હેતુ કાર્યમાં શુભ ઉર્જા વધારવાનો રહેલો છે. કેટલાક મુહૂર્ત ગ્રંથ ઉપરાંત વિદ્વાનોના મત મુજબ પૂનમના દિવસે ભદ્રાની સ્થિતિને ધ્યાનમાં રાખવાનું સૂચન કરે છે. આ ભદ્રાની જ્યોતિષ ગણતરી મુજબ જો ભદ્રા જો વિપરીત હોય તો તે સમય દરમિયાન શુભ કાર્ય કે રક્ષાસૂત્ર બાંધવાનું યોગ્ય માનવામાં આવતું નથી. ભદ્રા કોણ છે? ધાર્મિક પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રકાળને સૂર્ય ભગવાન અને શનિદેવ સાથે ઊંડો સંબંધ માનવામાં આવે છે. ભદ્રા ભગવાન સૂર્યની પુત્રી અને શનિદેવની બહેન છે. ભદ્રા સ્વભાવે ખૂબ કઠોર ગણાય છે અને ભદ્રાનો સ્વભાવ તોફાની છે. વૈદિક કેલેન્ડર મુજબ સમયની ગણતરીમાં ભદ્રાને વિશેષ માનવામાં આવે છે. તેમના કઠોર સ્વભાવના કારણે શુભ કાર્ય હંમેશા ભદ્રા પહેલા કે પછી કરવાની સલાહ આપવામાં આવે છે. ભદ્રાને શા માટે અશુભ માનવામાં આવે છે? વૈદિક પંચાંગ અનુસાર ભદ્રાને અશુભ માનવામાં આવે છે. ભદ્રા કાળમાં કોઈ પણ શુભ કાર્ય કરવું શુભ માનવામાં આવતું નથી. પુરાણો અનુસાર એવું કહેવાય છે કે ભદ્રાના કઠોર સ્વભાવને નિયંત્રિત કરવા માટે બ્રહ્માજીએ તેને કાળગણના કે પંચાંગના એક મુખ્ય અંગ વિષ્ટિકરણમાં સ્થાન આપ્યું છે. ભદ્રા વિવિધ સ્થળોએ થાય છે. જ્યારે ભદ્રા મોઢામાં હોય છે ત્યારે કામનો નાશ થવા લાગે છે. ભદ્રા ગળામાં બેઠી હોય તો ધનનો નાશ થાય છે. બીજી તરફ જો ભદ્રા હૃદયમાં બેઠી હોય તો જીવન નાશ પામે છે, પરંતુ જો ભદ્રા પૂંછડીમાં હોય તો ત્યાં કરેલા કાર્યમાં સફળતા મળે છે. આવી સ્થિતિમાં કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભદ્રા કાળની સાથે ભદ્રાનું સ્થાન પણ જોવા મળે છે.
ભદ્રામાં રાવણને રાખડી બાંધવામાં આવી હતી. માન્યતા અનુસાર રાવણના સમગ્ર કુળના વિનાશ પાછળનું કારણ ભદ્રા હતું. પૌરાણિક કથાઓમાં એવું કહેવામાં આવે છે કે રાવણની બહેન શૂર્પણખાએ ભદ્રાકાળમાં ભાઈ રાવણને રાખડી બાંધી હતી, જે તેના વિનાશનું કારણ બની હતી. કહેવાય છે કે આ પછી રાવણ તેના આખા કુળ સાથે એક પછી એક નાશ પામ્યો. સાથે જ એવું પણ માનવામાં આવે છે કે ભદ્રાના સમયે ભગવાન શિવ તાંડવ કરે છે અને ક્રોધની સ્થિતિમાં હોય છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ, અન્યથા તેના પરિણામો શુભ નથી. એટલા માટે ભાઈને દરેક ખરાબ નજરથી બચાવવા અને તેમના લાંબા આયુષ્ય માટે ભૂલથી પણ ભદ્રામાં રાખડી ન બાંધો. ભદ્રા ક્યારે છે તે કેવી રીતે જાણવું? જ્યારે ચંદ્ર કર્ક, સિંહ, કુંભ અથવા મીન રાશિમાં હોય છે ત્યારે ભદ્રા પૃથ્વી પર રહે છે. જ્યારે ચંદ્ર મેષ, વૃષભ, મિથુન અથવા વૃશ્ચિક રાશિમાં હોય છે ત્યારે ભદ્રા સ્વર્ગમાં રહે છે. જ્યારે ચંદ્ર કન્યા, તુલા, ધનુ કે મકર રાશિમાં સ્થિત હોય ત્યારે ભદ્રા પાતાળ લોકમાં રહે છે. ભદ્રા જે લોકમાં રહે છે ત્યાં તે અસરકારક છે. રક્ષાબંધનના સમયે ચંદ્ર કુંભ રાશિમાં હોવાથી ભદ્રા રહેશે, તેથી જ ભદ્રા પૂર્ણ થયા પછી જ રાખડી બાંધવી યોગ્ય રહેશે. ધર્મગ્રંથોના ઉલ્લેખવામાં આવેલા સાત પ્રકારના રક્ષાસૂત્ર. વિપ્ર રક્ષાસૂત્ર. રક્ષાબંધનના દિવસે કોઈ તીર્થ કે જળાશયમાં જઈને વૈદિક અનુષ્ઠાન પછી સિદ્ધ રક્ષાસૂત્રને બ્રાહ્મણ દ્વારા સ્વસ્તિવાચન કરીને યજમાનના જમણા હાથમાં બાંધવું શાસ્ત્રોમાં સર્વોચ્ચ રક્ષાસૂત્ર માનવામાં આવે છે. ગુરુ રક્ષાસૂત્ર. ગુરુ પોતાના શિષ્યના કલ્યાણ માટે શિષ્યના જમણા હાથમાં બાંધે છે. માતૃ પિતૃ રક્ષાસૂત્ર. પોતાના સંતાનની રક્ષા માટે માતા પિતા દ્વારા બાંધવામાં આવેલ રક્ષાસૂત્રને શાસ્ત્રોમાં કરંડક કહેવામાં આવે છે. સ્વશ્રુ રક્ષાસૂત્ર. કુળ પુરોહિત અથવા વેદપાઠી બ્રાહ્મણના રક્ષાસૂત્ર બાંધ્યા પછી બહેન ભાઈના જમણા હાથમાં મુશ્કેલીઓથી બચાવવા માટે રક્ષાસૂત્ર બાંધે છે. ભવિષ્ય પુરાણમાં તેના અંગે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગૌ રક્ષાસૂત્ર. અગસ્ત સંહિતા પ્રમાણે ગૌ માતાને રાખડી બાંધવાથી દરેક પ્રકારના રોગ, શોક અને દોષ દૂર થાય છે. આ વિચાર પ્રાચીનકાળથી ચાલી રહ્યું છે. વૃક્ષ રક્ષાસૂત્ર. કોઈને ભાઈ ન હોય તો તે વડ કે પીપળાના વૃક્ષને રાખડી બાંધી શકે છે. પુરાણોમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અશ્વરક્ષા સૂત્ર. જ્યોતિષ ગ્રંથ બૃહદ સંહિતા પ્રમાણે પહેલા ઘોડાને પણ રાખડી બાંધવામાં આવતી હતી, જેના દ્વારા સેનાની પણ રક્ષા થતી હતી. આજકાલ ઘોડાની જગ્યાએ ગાડીને રાખડી બાંધવામાં આવે છે. રક્ષાબંધન શા માટે ઉજવવામાં આવે છે? શું છે મહાત્મ્ય? જ્યારે રાજા બલિએ ભગવાન વિષ્ણુ પાસેથી વચન લઈને તેમને પાતાળલોકમાં પોતાની સાથે રાખ્યા હતા, આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ રાક્ષસ રાજા બલિના કાંડા પર રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં પરત કરવાની વિનંતી કરી. મહાભારતના સમયગાળા દરમિયાન રાણી દ્રૌપદીએ એક વખત તેમની સાડીનો છેડો ફાડી પીળા કપડાનો ટુકડો કૃષ્ણના કાંડા પર બાંધી દીધો હતો, જેથી કૃષ્ણના હાથે થયેલી ઈજા મટી જાય. કૃષ્ણ આ કૃત્યથી એટલા પ્રભાવિત થયા કે તેમણે જાહેર કર્યું કે દ્રૌપદીએ તેમને પોતાનો ભાઈ બનાવ્યો છે અને હવે તેની સુરક્ષા કરવાની જવાબદારી તેની છે, જે કૃષ્ણએ તેના પાંચ શક્તિશાળી પતિઓ હોવા છતાં વારંવાર કરી. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.